હવારથી હાંજ સુધી એક દી નક્કી કરો કે આજ હવારથી હાંજ સુધી ગમે એ થાય જૂઠું નથી બોલવું, જો પરસેવો ન વળી જાય મને કહેજો. આપણો છોકરો એમ કહેતો હોય કે બાપા હું બારમામાં પાસ થઈ જાઉં પછી હોન્ડા લઈ દેવાનું, તેમ કહેતા હતા. હવે આપણે ઊંઠા ભણાવતા હોય ને પછી હાસુ બોલવાનું તે દી હોય ને છોકરે પૂછ્યું હોય કે હું બારમામાં પાસ થઈ ગયો, મને હોન્ડા ચેદી લઈ દેવાનું, વંટોળિયો સડે કે ન સડે? આપણું બૈરું એમ કે તેમ કહેતા હતા હાડી લઈ દઈશ, હાડી લઈ દઈશ. હવે આપણે નકરી ગોળીઓ જ પાતા હોય ને પછી હાસુ બોલવાનું હોય, રહોડા સુધી બાબુ નો વાસણ મંડે બગડાટી બોલાવા. એક દી હાસુ બોલો અને હરી ભજવું. આ જેટલા જેટલા હરી ભજ્યા છે ને, આ તો અત્યારે દુનિયા વખાણ કરે છે. મીરાબાઈની વાણી એટલે વાત ન થાય ને ગંગા સતીની વાણી એટલે વાત ન થાય. બાપુ જીવતા કોઈ હક નથી લેવા દીધું, જોડું નથી પહેરવા દીધું સારું. આ એવડા ભજન ગયે કે અમે રૂપિયા વાળા થઈ ગયા, કર્યા છે કોઈક બીજા ને અત્યારે હિલોળા અમારે, એમ કઈ નથી કર્યું. હવે એવડા એમને કોઈ આઠાના નથી આપ્યા. આજના કલાકારો પ્લેનમાં ફરે છે બાપુ, આ ભજનનો પ્રતાપ તમે જુઓ. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે ના. સંતો છે ને બાપુ આખી જિંદગી હાસુ બોલ્યા, એમને કેવું કેવું વહમું પડ્યું છે. આ એટલું બધું હેલું નથી રામ. અને દોરંગી દુનિયાના ધોકા ધરવાની કોઈ જરૂર નથી. આ દુનિયા છે ને બાપુ કોઈ દી કોઈ પૂગી નથી શકવાનું. એક બાપ દીકરો હતા ને, બે ઘોડું લઈને હાલ્યા જતા હતા, ઘોડા ઉપર બાપો બેઠો હતો, છોકરો હેઠો હાલ્યો જતો. ગામ બાજુમાં નીકળ્યા ને સોરો અહીંયા રીતિ સીધી બધી અહીંયા જ બેઠી હોય, ધકાવીને બધા ઘીરે તકડી હોય. સોરા પાસેથી નીકળ્યા ને એટલે સોરે બેઠા થી શું કે ખબર, એ કે ગૌઠો આખો ઘોડા ઉપર ચડી ગયો, ઓલું ફૂલડા જેવું છોકરું હેઠો હાલ્યું, આને શરમ નહીં આવતી હોય. ગામ બહાર નીકળ્યા પછી એનો બાપો કે બેટા એક કામ કરશું, એ કે તું ચડી જા, હું હેઠો હાલ્યો. બીજું ગામ આવ્યું ને એ કે જુવાન આખો ટાંટો ઘોડામાં ચડ્યો, એટલે ડોહાના ટાંટિયા તોડા, શરમ નહીં આવતી હોય. પછી બહાર નીકળીને કે બાપા એ કામ કરો ને, કે હું કે હાલો ને આપણે બે જણા ચડી જઈએ. બે જણા ચડી જાય ને ત્રીજું ગામ આવ્યું ને એ કે આમને છે દયા જેવો સાંટો ખાટકી જેવા ઘોડામાં બે બે જણાને સોટી જવાય. પછી બહાર નીકળ્યા ને પછી કે બાપા કામ કરી કે હું, એ કે ઘોડું ભલે વાંય હાલ્યું, આપણે બે હેઠા હાલ્યા જાય. બીજું ગામ આવ્યું ને કે એમને પૈસા હું કામ ખર્ચ્યા છે, ઘોડું છે ને બે ટાંટિયા તોડીને હાલ્યા જાય. હવે આ ફુગાય દુનિયાને. આ દુનિયા દો રંગી દુનિયા છે બાપુ. સારું બોલે. મારે અહીંયા ખેતીવાડી છે ને, મારા ગામમાં મારે ખેતીવાડી ભગવાનની દે થોડું સારું, ખેતી સારી છે, એટલે ખેતીમાં સારું હોય ને, આ ઓણ જ તે કપા બગડી ગયો એ ઓણ શું કે ખબર બધા મારા આમ રોડ માથે જ વાડી છે, એટલે અહીંયાથી નીકળે નીકળે બધા નકરા ભજનમાં પડ્યા રહે કે આવું જ હોય ને.
અને ઈની વાડીમાં બાપુ સારું હોય ને એટલે શું કે ખબર છે ભાઈ કે ભજનનો પ્રતાપ ખરો. હવે આ બધી કોરથી આ બાપુ ઈના ઈ વાડી ને ઈનો ઈ હું ને ઈની ઈ દુનિયા ક્યાં પોગવું અમને? દુનિયાના બાપુ ધોખા ધરવાની કોઈ જરૂર નથી. જગત તો હાથીની અંબાડીએ ચડાવે ને પાછા કધાડા ઉપર બિહારે કોઈ ભરવાનું. અમરેલીનો મૂળદાસ એક લુહારનો દીકરો, વિચાર કરજો, એમ નામ બાપુ ચોપડે નામ ન સડે. સારું થવા માટે મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને પાણી જોવે, હાબુ જોવે, ડોલ જોવે, ધોકાવો પડે, મહળવો પડે અને મેલો એની હાથે થાય. વિચાર કરજો, ઉજળું કરવામાં જ મહેનત કરવી પડે. આ મકાન હોય ને એને કલર કરવો પડે. કોઈ દી કોઈ કલર ઉખાડતા ભાઈરો વયો ક્યાં જાય છે? મેલું એની હાથે થઈ જાય. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ દી કચરો નાખતા જોઈ? આ કચરો આવે ક્યાંથી? એટલે સંતો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન રૂપી હાવણી ચાલુ રાખજે ને કે તારો બાપ કચરો તો ગરી જાય, કોઈ બાપોય નહીં કાઢે. બહુ જીવન જીવવા જેવી છે. મને એટલી ખબર પડે કે અત્યારનો સમય છે ને જીવવા જેવો છે, જો જીવતા આવડે. આ તો રોવાના હેવાયા થઈ ગયા બધા. જ્યાં જો અહીંયા બધા રોવે જ છે. એક ભાઈ ભાઈ જાય કે કેમ છે, કે ધાબુ ભરવું છૂટા નથી. બીજા ભાઈ જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન જડતો નથી. આપણે એમ થાય કે આખી દુનિયા રોવે જ છે, આમાં આમાં આપણે ક્યાં રોવું, જગ્યા જ નથી. મારે ઈશ્વરને મેળવવો છે. એ તો દાસી જીવન રોવે બાપ, જેઠીરામ રોવે કે હે દીનબંધુ દયાળુ, હું તારી દાસી બનું, તારા પોતા કરું, મને તારા દીદાર દેખાડવા. કોને કોને આમાં ભૂખ છે ભજનની? ભગવાનની ભૂખ કોને છે? તમે પોતે ઈશ્વર છો. હું તો એમ કહું છું કે તમારો ને મારો જે સ્વર છે ને બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. તમારા માલિકો જ છે. દ્વારકા વાળા કે રણુજા જવું છે, પાવાગઢ વાળા કે સોમનાથ જવું, તો હાસુ ચા છે તો કહો કે તમારા ગામમાં નથી મેળ પડતો. તમે જોવો તો આમ ત્રણ ત્રણ દિવસ સુધી લાઈનમાં ઉભા હોય. આપણે એમ કે હું ઉભા કે દર્શન કરવા કે કીધું ના કે પમદીના ઉભા છે, આજ લગભગ વારો આવી જાય આવી જાય, ઘરે નથી કાંઈ મેળ પડે એવું. આ દર્શન ધજાના કરીને ઘર ભેગા થાવ, શું લેવા દી ઉઠાડો હરિયા હરિયા. કાંઈ છે નહીં રામ. આ માલિકોર જોઈ લ્યો, બધું બધું માલિકોર છે, વાતમાં કાંઈ છે નહીં. આખી દુનિયામાં બાબુ દુકાનો ખોલીને બેઠા છે, કાંઈ છે નહીં રામ. અમે મથુરામાં ગયા હતા ને, ગોકુળ મથુરામાં અમે ચાર પાંચ ભાઈબંધ હતા, ફરવા ગયા હતા આમ આંટો મારવા. એક બાપુ બેઠા હતા રૂમમાં, એટલે બધા જાતા હતા. મેં કહ્યું હાલો ને આપણે જાય માલપા કઈ ગઈશીએ. અમે અંદર ગયા ને તો અમે અમને કે બેસી જાઓ બધા. અમે બધા બેસી ગયા. એટલે બાપુ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. અહીંયા હિંડોળો હતો, નાનો એવો કાનુડો બેહ્યો હતો. એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો.
એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં, અહીં તમે આંટો મારવા આવી છે, કાનુડો અમારી ભેગો છે. આવીને આવી દુકાનો છે બાપ, આંટો મારવો હોય તો મારી જો. બસ મારી ભલામણ એક છે, મા બાપને આ જાળવો, મા બાપને બે ટાઈમ રોટલો દો બાપુ, જિંદગીમાં કોઈ દી મોડો દી નહીં ઉગે, આપણી ગેરંટી. માના ને બાપના કાળજા ઠારો ને એક જિંદગીમાં કાંટો ન વાગે, એક ગેરંટી. મહાપુરુષો, શાસ્ત્રનો પુરાવો. ચાલીસ લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક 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 કરે. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. પણ આ ગમતું જ નથી કોઈને. તમને ન ખબર પડે, તમને એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે માન બાપના ઋણમાંથી બાપુ આ દુનિયામાં કોઈ છૂટી નથી શક્યું. પછી મા બાપ પાસે બાપુ તમે કરોડપતિ થઈ જાઓ, અબજોપતિ થઈ જાઓ, દુનિયામાં કદાચ મોદીની જગ્યાએ તમે વ્યા જાઓ ને તો આ દુનિયામાં બાપુ મા બાપથી મોટા તમે કોઈ દી જિંદગીમાં ન થઈ શકો. માન બાપના ઋણ છે ને એમાં આપણે જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી, પછી ફોટાના અગરબત્તીઓ કરીએ કાંઈ નહીં વળે, હોય ત્યાં સુધી જાળવી લેજો. બાકી મા બાપ દુખી હશે ને તમે લાખો રૂપિયાનું દાન કરશો ને ક્યાંય ચોપડે નહીં ચડે. લખવું હોય તો લખી લેજો, દેવું હોય તો દેજો, ફરજો, વાપરો, મને કાંઈ ફેર નથી પડતો. પણ મા બાપ દુખી હશે ને એનું બાપુ આ જિંદગીમાં કોઈ દી ગાડું પાટું નહીં. પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જાઓ ભુવા પાસે. ભુવા બેઠા જ હોય, વેણ ને વાસા ન હોય લાય પાસા ચાલુ જ હોય જ્યાં હોય. અમારે ત્યાં આગળ એમના તમે જોવો તો આપણે એમ થાય કે આમને કઈ બીજું કામ જ નહીં હોય. મહિનો મહિનો બે બે મહિના દાણા જોવે અને બે રૂપિયે બાપુ કપા વીણવાનું દાડિયું ન જડે અને બે બે મહિના અહીંયા વેણ ને વાસા કરે, પછી એમ કે શું નડતું હોય, ખેતર વેચવું પડશે. પણ આ બે રૂપિયા રોજના ખોટી કર્યા ઈ નડે છે, બીજું કઈ નડતું નથી. ધંધે જડો જાય. આપણે ક્યાં નડ્યા છીએ ઈ પેલા નક્કી કરો ને, કોઈ નડે જ નહીં. તમે જગતને પ્રેમ કર્યો હોય તો જગત તમને પ્રેમ જ કરે. તમે દુનિયાને ગાળું દીધી હોય ને દુનિયા તમને પ્રેમ કરે. તમારે જે જોતું હોય ને, આપણે ખેતરમાં જે વાવો ને ઈ જ પાકે. બાવળિયા વાવો ને કેરી થાય. વાવવા ટાણે જ વિચારવું જોઈએ ને કે આપણે શું વાવીશ. બાવળિયા વાવીને કે માયવા કાંટા કેમ થયા, કેરીઓ કેમ ન હોય, પણ તે વાવ્યા છે જ કાંટા. કાંઈ નડે જ નહીં રામ. મને તો એમ થાય કે સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દ્યો. અત્યારે બધા કહે છે કળિયુગ છે, શું ઘટે છે એ મને કયો ને, શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે બાપુ, મજા કરે એવું છે. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હાંજનું અમારે ઘરમાં ખાવા છે ને સવારે અમારે ઘરમાં ખાવા નથી એવું ઘર હોય તો મને દેખાડો તો. આ તો રોવાના એવાયા થઈ ગયા. મોંઘવારી બહુ, મોંઘવારી બહુ. આ મોબાઈલ ને મોટરસાયકલ ને દિવાળી મૂકો ને શું લેવા સોંટ્યા છો? સો રૂપિયા પેટ્રોલ ના થયા તો બીડી લેવા જવું હોય તો હોન્ડા ને કિક મારે છે, પણ આને મૂકી દ્યો ને. કાંઈ મોંઘવારી નથી, ધંધો ન કરવો એને મોંઘવારી છે. આ કપાના બે હજાર ફાયદા હતા ઈ ઈ નથી દેખાતું. તેલના ડબ્બાના કે અઢી હજાર થઈ જાય, પણ આ કપાના બે હજાર થયા નથી ફરતા હતા.
હું અમારા ગામના કોળીના અહીંયા અઢી રૂપિયામાં હાથી હાંકવા જતો હતો. તમે સાચું માનતા હોય કે ન માનતા, અત્યારે ઘરે કંદડે એવડા એવડા બપોરે બહે લઈ આવે, ઘરે કંદડે એવા હો, કામ કરે એવા નહીં. અઢી રૂપિયામાં દી ઉગ્યો ન હોય ને અંધારામાં વ્યૂ જવાનું ને અંધારું થાય ને જ્યાં સુધી હુજે ને ત્યાં સુધી હાથી હાંકવાનું અઢી રૂપિયા આપતા. જીવણભાઈ અમારા ગામના કોળીનું નામ છે, તમારે કોઈક દી આવીને પૂછવું હોય તો પૂછજો. જીવણભાઈને અહીંયા હું કોળીની હાથી હાંકવા દાડીએ જતો હતો. હવે અત્યારે તમને કહું દાડી કેવડી છે, આપણે જે આવે છે એ આપણને નાનું જ લાગે છે, આપણે જે દેવાનું છે એ બહુ મોટું લાગે. મોંઘવારી મોંઘવારી છે જ નહીં, ધંધો નથી કરવો ને એને મોંઘવારી છે, બાકી કાંઈ છે નહીં. બાકી જીવવા જેવું છે, મને એટલી ખબર પડે. આપણે હું તો ગામમાં ગયો હોય, સુરેન્દ્રનગર ગયો હોય ને તો આપણે એમ થાય ભગવાન આપ્યું છે, આપણે છોકરા હાટુ કંઈક ભાગ લઈ આવી ને, એટલે આપણે એમ થાય ભગવાન આપ્યું હોય તો શું હાલો ને આપણે થોડું કાજુ બદામ એવું બધું લઈ જાય. પછી મારા દીકરા દીકરા નાના ટાબરિયા હોય ને એને એમ કહું હાલે બેટા તારા હાટુ ભાગ લઈ આવ્યો, આમ આમ કાજુ બદામ નાખું તો મજા પાટું મારે નથી ખાવું, હવે ખા ને પાર લે નથી ચડ્યું અમને. એવો જમાનો નથી. તમારે કલકત્તા જઈને આવવું હોય સાંજે વી આવો ભલા માણા, આપણા ગઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા. શું ઘટે છે? મને તો એમ થાય કે આ દુનિયા હું રોતી છે એ નથી સમજાતું. આ તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે. તમે હું રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ગયો, શું એનું કર્મ છે? વિચાર કરજો. સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી, પણ કાયમ દુખણી કાળા બાપુ કોઈ દી હારો દી નો જોયો. તમે વિચાર કરજો. મિથિલા નરેશની દીકરી, તમે વિચાર તો કરો, શિવ ધનુષ બાપુ કોઈ હલાવી ન કે એ દીકરી ઘોડો ઘોડો કરીને ફરતી હતી, દીકરીની શક્તિ શું હોય છે, કેટલી દીકરી હેરાન થઈ. તમે આ ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે. રામચંદ્ર પરમાત્મા એ ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાનો ત્યાગ કર્યો ને લક્ષ્મણ રથ લઈ અને મૂકી આવ્યો ક્યાં? વાલ્મીક ઋષિના આશ્રમે. એ વાલ્મીક ઋષિના આશ્રમે મૂકી અને પછી વાલ્મીક બાપુ સીતાજીને પૂછે છે કે બેટા સીતા, કે હા બાપુ. એ કે રામે તારો ત્યાગ કર્યો એ તને ખબર છે? તો કે હા બાપુ. તો કે તને દુઃખ નથી થતું? તેથી બાપુ આ ભારતની આર્ય નારી આપણી દીકરી સીતા શું કહે છે ખબર છે? કે બાપુ બાપુ અમારું તો રઘુકુળ છે, અયોધ્યાનું રાજ છે, અને અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને વેચી નાખી હતી, હજી રામે મને વેચી છે ક્યાં? વિચાર કરજો. આટલું જો સમર્પણ હોય દીકરીનું તો અત્યારની દીકરીઓ પાણીના લોટામાં કે ઘરને ધંધે લગાડી દઉં, આખું ઘર આમ કરી નાખું, તમારા ઘરમાં નળિયું ન રવા દો, તમારા બાપુજીએ ગોઠવા.